બાપુ, એક સુંદર મજાનો અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે રૂક્ષ્મણીજી અને રાધાજીમાંથી લક્ષ્મીજી કોણ છે. આ ચરાચર જગતમાં રૂક્ષ્મણીજી અને રાધાજીનો સંબંધ ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલો છે. આ સંસાર રૂક્ષ્મણીજીને ભગવાન શ્રી કૃષ્ણની પત્ની માને છે અને રાધાજીને ભગવાન શ્રી કૃષ્ણની પ્રેમિકા માને છે. આ જગતમાં રૂક્ષ્મણીજી અને રાધાજીની આ જ ઓળખાણ છે. પરંતુ શું તમારા મગજમાં ક્યારેય એવો ખ્યાલ કે એવો વિચાર આવ્યો છે કે આ રૂક્ષ્મણીજીમાંથી અને આ રાધાજીમાંથી લક્ષ્મીજીનો અવતાર કોણ હતા? તો આજે આપણે આ પ્રસંગના માધ્યમથી શાસ્ત્ર અનુસાર જાણશું કે રૂક્ષ્મણીજીમાંથી અને રાધાજીમાંથી લક્ષ્મીજીનો અવતાર કોણ હતા. શાસ્ત્રો અનુસાર લક્ષ્મીજીનું સ્વરૂપ એ રીતે ઉજાગર કરવામાં આવ્યું છે કે લક્ષ્મીજી એ એમના પતિ ભગવાન વિષ્ણુ સાથે એક ક્ષીરસાગરમાં રહે છે અને એમના અવતરણ સ્વરૂપે રાધાજીના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ સાથે ગોલોકમાં રહે છે. મહાભારતમાં લક્ષ્મીજી વિષ્ણુપતિ લક્ષ્મી અને રાજલક્ષ્મી એ બે પ્રકારે દર્શાવવામાં આવ્યા છે. લક્ષ્મીજી એ ભગવાન વિષ્ણુના એ સાથે પત્ની બનીને રહે છે અને રાજલક્ષ્મી એ પરાક્રમી રાજાઓ સાથે વિચરણ કરતા હોય છે. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર જો આપણે જોઈએ તો બ્રહ્મવૈવર્ત પુરાણમાં એવું લખ્યું છે કે ભગવાન વિષ્ણુના દક્ષિણાંગ ભાગમાંથી માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના વામાંગ ભાગમાંથી લક્ષ્મીજીનું બીજું જ એક સ્વરૂપ એટલે કે માતા રાધાજીનો જન્મ થયો હતો. અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં નિર્દેશ અનુસાર માતા લક્ષ્મીજીના અવતરણ અને એના સ્થાન વિશેની માહિતી કંઈક આ પ્રકારે વર્ણવેલી છે. આપણે લક્ષ્મીજીના સ્વરૂપ અને નિવાસ વિશે વાત કરીએ તો સૌપ્રથમ મહાલક્ષ્મી આવે છે. મહાલક્ષ્મીનો નિવાસ વૈકુંઠવાસમાં રહેલો છે. અને ત્યારબાદ બીજા ક્રમાંકે આપણે વાત કરીએ તો બીજા ક્રમાંકે સ્વર્ગલક્ષ્મી આવે છે અને આ સ્વર્ગલક્ષ્મીનો નિવાસ સ્વર્ગમાં રહેલો છે. અને એ પછી ત્રીજા ક્રમાંકે જો આપણે વાત કરીએ તો ત્રીજા ક્રમાંકે રાધાજી આવે છે અને રાધાજીનો નિવાસ ગોલોકમાં રહેલો છે. એ પછી ચોથા ક્રમાંકે આપણે વાત કરીએ તો ચોથા ક્રમાંકે રાજલક્ષ્મી આવે છે. રાજલક્ષ્મી એટલે કે સીતાજી. સીતાજીનો નિવાસ પાતાળમાં અને ભૂલોકની અંદર રહેલો છે. ત્યારબાદ પાંચમા ક્રમાંકની વાત કરીએ તો પાંચમા ક્રમાંકે ગૃહલક્ષ્મી આવે છે અને આ ગૃહલક્ષ્મીનો નિવાસ ગૃહ એટલે કે ઘરમાં રહેલો છે. અને ત્યારબાદ છઠ્ઠા ક્રમાંકની વાત કરીએ તો છઠ્ઠા ક્રમાંકે સુરભી એટલે કે રૂક્ષ્મણીજી આવે છે અને આ રૂક્ષ્મણીજીનો નિવાસ રાધાજીની જેમ ગોલોકમાં છે. અને એ પછી સાતમા ક્રમાંકની વાત કરીએ તો સાતમા ક્રમાંકે દક્ષિણા આવે છે અને આ દક્ષિણાનો નિવાસ યજ્ઞની અંદર રહેલો છે. અને એ પછી આઠમા ક્રમાંકની વાત કરીએ તો આઠમા ક્રમાંકે શોભાલક્ષ્મી આવે છે અને આ શોભાનો વાસ દરેક વસ્તુની અંદર રહેલો છે. લક્ષ્મીજીના રહસ્યો, એમના રૂપ અને સ્વરૂપનું દીર્ઘદર્શન કરતી અનેક વૃત્તાંત અને કથાઓ મહાભારત જેવા શાસ્ત્રોની અંદર વર્ણવવામાં આવી છે. અને આવી જ એક વૃત્તાંત કથા મહાભારતની અંદર વર્ણિત છે અને એ લક્ષ્મી રૂક્ષ્મણી સંવાદ વિશે ઓળખાય છે. અને એક સમયે લક્ષ્મીજીના રહસ્ય વિશે યુધિષ્ઠરે ભીષ્મ પિતામહને પ્રશ્ન પૂછ્યો હતો અને ભીષ્મ પિતામહે યુધિષ્ઠરને જવાબમાં આ લક્ષ્મી રૂક્ષ્મણીના સંવાદ વિશે એને જાણકારી આપી હતી. મહાભારતના અનુશાસન પર્વની અનુસાર એક વખત લક્ષ્મીજી અને રૂક્ષ્મણીજીનો સંવાદ આવે છે અને એમાં લક્ષ્મીજીએ રૂક્ષ્મણીજીને કહ્યું હતું કે મારો નિવાસ રૂક્ષ્મણીમાં અને રાધાજીમાં એક સમાન એટલે કે એક સરખો છે, તેમજ મારો નિવાસ ગોલોકની ગાયોમાં અને એના ગોબરમાં પણ રહેલો છે. ભગવાન શ્રી કૃષ્ણના તત્વ દર્શન અનુસાર જોઈએ તો રૂક્ષ્મણીજીને દેહ અને રાધાજીને આત્મા સમજવામાં આવે છે. એટલે કે રૂક્ષ્મણીજીનો સંબંધ ભગવાન શ્રી કૃષ્ણ સાથે દૈહિક છે અને રાધાજીનો સંબંધ ભગવાન શ્રી કૃષ્ણ સાથે આત્માનો છે. આ રૂક્ષ્મણીજી અને રાધાજીનું દર્શન ખૂબ જ ઊંડાણથી છે. આ સમગ્ર સૃષ્ટિના દર્શનને જોડી અને જોઈએ તો આ સમગ્ર જગત ત્રણ અવસ્થામાં વહેંચાયેલું છે: સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. સ્થૂળ એટલે કે જે આપણે દેખાય છે, આપણી આંખો દ્વારા આપણે એને જોઈ શકીએ છીએ, એને આપણે મહેસૂસ કરી શકીએ છીએ, એને આપણા હાથોથી સ્પર્શ કરી શકીએ છીએ, એટલે કે એને રૂક્ષ્મણી કહેવામાં આવે છે. અને ત્યારબાદ સૂક્ષ્મ, સૂક્ષ્મને આપણે જોઈ શકતા નથી, આપણી આંખો દ્વારા પણ આપણે નજર નથી આવતું અને આપણે હાથોથી એને સ્પર્શ પણ નથી કરી શકતા, ફક્ત મહેસૂસ કરી શકીએ છીએ, એને રાધાજી કહેવામાં આવે છે.
આ સ્થૂલ અને સૂક્ષ્મ અવસ્થાનું કારણ એ જ ભગવાન શ્રી કૃષ્ણ છે અને ભગવાન શ્રી કૃષ્ણ એ જ મૂળ સૃષ્ટિના ચરાચર છે. અને બીજા દ્રષ્ટિકોણથી જોઈએ તો સ્થૂલ એટલે કે શરીર, દેહ અને સૂક્ષ્મ એટલે કે આત્મા છે. સ્થૂલની અંદર સૂક્ષ્મ સમાઈ શકે છે, પરંતુ ક્યારેય પણ સૂક્ષ્મની અંદર સ્થૂલ સમાઈ નથી શકતું. સ્થૂલ એ પ્રકૃતિ છે અને સૂક્ષ્મ એ યોગમાયા છે અને સૂક્ષ્મ એ આધાર શક્તિ પણ છે. પણ કારણની સ્થાપના અને ઓળખ રાધાજી થઈને જ જઈ શકે છે. અને આ ચરાચર જગતમાં જોઈએ તો ભૌતિક વ્યવસ્થા એ રૂક્ષ્મણીજી છે અને એના પાછળ કાર્ય કરવાનો વિચાર એ રાધાજી છે. જ્યાં આ વ્યવસ્થા થઈ શકે એ કારણ જ ભગવાન શ્રી કૃષ્ણ છે. રૂક્ષ્મણીજી અને રાધાજી એ બંને કોઈ અલગ નથી, એ બંને લક્ષ્મીજીના જ રૂપ છે, લક્ષ્મીજીના જ સ્વરૂપ છે. પરંતુ બંનેમાં થોડો ઘણો ફેર છે કે રૂક્ષ્મણીજી છે એ દૈહિક લક્ષ્મી છે અને રાધાજી છે એ આત્મિક લક્ષ્મી છે. બાપુ, આ હતો રૂક્ષ્મણીજી, રાધાજી અને લક્ષ્મીજીનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.